ઉમરગામમાં ગેરકાયદેસર કબજો કરવાના આક્ષેપો સાથે ઉમરગામ પોલીસને રજૂઆત કરવામાં આવી છે. ઉમરગામ તાલુકાના આદિવાસી સમાજના પરિવારના નામે ગેસ એજન્સી છે, પરંતુ કોઈક અન્ય વ્યક્તિ દ્વારા વર્ષોથી જમાવેલ કબજા સામે પોલીસ સમક્ષ ન્યાયની માંગ કરવામાં આવી હતી. ગરીબ આદિવાસી પરિવાર દ્વારા ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિ સમક્ષ રજૂઆત કરતા સંગઠન દ્વારા ન્યાયની માંગ કરાઈ છે. વર્ધમાન ગેસ એજન્સી નામની એજન્સી જે વર્ષોથી રાહુલ રાઠોડના માતાના નામે હતી, તેમની માતાના મૃત્યુ બાદ તે એજન્સી 4 વર્ષ પછી રાહુલ રાઠોડના નામે ચાલી આવી છે, પરંતુ તેમની એજન્સીનું સંપૂર્ણ સંચાલન અને ગોડાઉન પર કબજો કરી બેસેલા બિન આદિવાસી સમાજના વ્યક્તિ સામે પોલીસ કાર્યવાહી કરે તેવી માંગ કરાઈ છે.
ઉમરગામના એક આદિવાસી દીકરા છે રાહુલભાઈ મનોજભાઈ રાઠોડ કરીને, એમની ગેસ એજન્સી છે. એ ગેસ એજન્સી આજે એમના પપ્પાના સમયથી ચાલી આવેલી છે. એમના ફાધર પાસે હતી, એમના ફાધર એક્સપાયર થઈ ગયા પછી એમના મધરના નામ પર થઈ ને અત્યારે રાહુલભાઈના નામ પર જ છે. પણ આની ઉપર એક બિન આદિવાસીએ કબજો કરી રાખેલો છે, જેની પાસે કોઈ લેખિત પુરાવા નથી. માત્ર એક બાંહેધરીના હિસાબે એ લોકોને એ હતી ને પછી એ લોકોએ કબજો કરી લીધેલો હતો. એ કબજો અત્યારે પેલા બિન આદિવાસી જે ભાઈ છે, જગદીશભાઈ રાઉત કરીને છે, તે જગદીશભાઈ રાઉત, વંશ જગદીશભાઈ રાઉત, તેમની પાસે છે કબજો. તો અમે અત્યારે આજે પોલીસ સ્ટેશને આવેલા હતા એ મુદ્દે ચર્ચા કરવા માટે કે આ એમની જે ગોડાઉન છે અત્યારે, જે આ અમારા રાહુલભાઈના નામ પર જ છે ને પંચાયતથી માંડીને નગરપાલિકાથી માંડીને તમામ ડોક્યુમેન્ટ એ લોકોના નામના જ છે. તો આ કબજો એમને આપવામાં આવે, જેથી કરીને એ પોતાનું જીવન ગુજારી શકે. પોલીસ તરફથી મેડમે અમને સારી સારી એવી બાંહેધરી આપી છે કે અમે સામેવાળી વ્યક્તિને પણ બોલાવી દેશું અને 3 દિવસની અંદર અમે આની ન્યાયિક પ્રક્રિયા પૂરી કરીને તમને ન્યાય મળે તે માટેના તમામ પ્રયાસો કરીશું.
મનીષ હળપતિ, ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિ. આ રાહુલભાઈ રાઠોડ અમારે જનસંપર્ક કાર્યાલય પર આવેલા હતા કે અમારી જે ઉમરગામમાં ગેસ એજન્સી છે એના ઉપર જે બિન આદિવાસી ગેરકાયદેસર રીતે કબજો જમાઈ રહેલો હતો અને ગોડાઉનને તાળો મારીને ત્યાં ગોડાઉન ઉપર આવ જાવ પણ કરવા દેતા નથી. એ માટે અમે તમામ ઉમરગામ તાલુકાના આદિવાસી સમાજના યુવાઓ અને ડેડિયાપાડાથી જે ચૈતરભાઈ વસાવાનું જે સંગઠન બનાવ્યું છે હાલમાં, જે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા, એના તરફથી મનીષભાઈ શેઠ પણ આવેલા છે અને ઉમરગામના તમામ યુવાઓ અહીં આવીને એ રાહુલભાઈને ન્યાય અપાવવા માટે આવેલા છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.